રાયમલજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલે અલે, ખાડો છે, અલે અલે, ખાડો છે.
લે, ઓહો, ખાડો નહીં, પેલી નદી છે.
હા,
તાણું કરવાનું બધું જો નજર રાખજે.
અરે ઓ નદી છે.
ઓહો હો હો હો, હોય તો નદી છે જાણી છે.
ના બ્લોક આ જોજો, બોકરા જોજો. હવે હું હું વાઘ ના રહી યાર.
ખરેખર ફાડી ખાધો બોલો.
તારું મન તો એવું લાગે છે સો ટકા ફાળી.
મને એવું લાગે છે તેને આપણે તે બતાવ્યું ને એ જાણે રિયલ થઈને મોઢું કી હાલતું હતું.
હા, એ તો અમે વૈકણે તો અમે તો ખડાઈ જઈએ છીએ વાઘવાન.
એ ભૂરિયાનું મોઢું હતું એવું લાગતું હતું.
વાઘ તો અમારા બાણી તો બીવો જ પાછા. આ તો તાણ, આ તો તમને કહું છું, તમારે ના આપવું એમ નામ.
ના હોય. હવે આલા કાંઠા તો હો ભાઈ, કાયમી તો આ કાંઠા અરે આદિવાસી જેવા છે એટલે.
અને હું કીધું
હા, કાંઠા તો હતા. અલે ઉભો લ્યો. અલે કરવું પડશે મારે. અલે ઉભો આવું છું.
અરે ઉભા રહો, નદી આવી છે.
ઉભા રહો, ઉભા રહો. હાટલો હાટલો હાટલો.
અરે હા, નદી આવી છે. ઉભો રહો, ઉભો રહો. તને હું કહું છું, મારા બુધિયાન હો ગો પડશે લ્યા.
અસમોના ચોક. હા, નદી થઈને જવું પડશે.
આ નદી થઈને ભૂસકો ભાઈ જતા રહીએ.
મારો પૂછકો તન.
હાલ હું મારું હા ને, તું આવજે છેડી છેડી પાછો.
હા
હો,
હા હા, લજ આવ્યો છું.
અરે આવજે તો આવજે.
ઉભા તો રહો.
અરે દોડ દોડ.
આ લોકો હોકાજી ખરા
હે એટલે
હો ઘાસી
જમે હોકાવા આવી છે.
રાયમલજી, અમે હોગાવા આવીએ છીએ.
હો ગાવા આવો છો
આવશો કા?
ઓ
ઓ પેલો દાડો હાથમાં છે, આપણે ચોક રવાન કરીએ.
હા, તે અમે રાતે રહી ગયા તાને.
એટલે તમારે રવાની
હા, અમાર પાસે નહીં જોડો.
હલે
સગવડ છે? રવાની સગવડ?
અમારે રવાની સગવડ છે.
ઓહો ઓહો.
હા, તો અમન બેવાન લઈ જાય તો હોય ઈ આપણે રાયમન હું કીધું.
હાલે તો બેસજો.
લડો.
હા સાહેબ, હા સાહેબ, અંધાર થઈ ગયું છે.
જો બેહો, અંધાર થયું તો હેલો.
અને પાછો તો જનાવર રસ્તો પાછો.
હોવે. એ આ
બચાવ બચાવ બચાવ.
અલે આ શું દેખાય છે?
આ ભુરિયો
અલે શું દેખાતો નહીં લ્યો.
કેટલા છે, કેટલા છે લ્યા?
પાછો વારે તો આ ભુરિયો,
અલે આ શું કામ છે લ્યો? એ ભુરિયા, ચોય દેખાતો નહીં.
અલ્યા મારો બેટો કેટલા જોન્યા? અલ્યા દેખા દેખાતો નહીં. અલ્યા પૂછા, અરે કેટલા જો કેટલા
જોજે.
આ ભુરિયો.
જો.
એ ભુરિયા, અલે ભુરિયા, અલે
અલ્યા અલ્યા અલ્યા, હું આઈ ગયા યાર. અલ્યા
એટલે રસ્તો નહીં
આવું આઈ ગયા.
આ હું આઈ છે લ્યા.
લે, રસ્તો નહીં.
અરે આ રસ્તો થઈ રહ્યો.
અલ્યા પૂરો થઈ ગયો છે લ્યા.
અરે આના ડેમની પાણી છે.
રાયમલજી, રસ્તો થઈ ગયો. આ તો ડેમ આવી ગયો, ડેમ
અલ્યા શું થઈને હો ને.
હા, મારા આઈડી પાડી આવી હતી ડેમની.
ડેમ આવી ગયો, ડેમ.
અલ્યા પાણી આવી જશે તો ડેમ આવી ગયો લ્યા.
એટલે
તો જો રહી છે એટલે મને ખબર છે.
હજો હજો
લડો
જોજો જોજો,
હજો હજો હજો.
ના તો તમારે પાણી જ છે પાછું, નવરું ડેમમાં ભરેલું પાણી છે.
ઓ
એવું છે.
અલ્યા અલ્યા શું?
ઓહ, અરે જોવા જોવા, પાણી કેટલું જેલું છે.
અલ્યા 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 રાયમલજી,
ઓ જુગે
બધાને પાણી જતું હતું.
ઓહો હો, જોજે ભરેલું છે લ્યા.
શક્કર તો નહીં હતો શક્કર.
જોજો જોજો.
ચક્કર તો નહીં આવતા કે?
ઓ પોણી જ પોણી હે.
ઓહો, રાયમલજી,
કર
લ્યો.
અરે પેલો જાય.
આ મારો ઘર આવ્યો, આ
ઓ
અરે
ધાબાવાળો.
આ દબાવડા બધા અમારો ઘર.
અરે મારો બેટો ઘર તો હારો છે લ્યા, હો.
અલે ઘર તો સારો બનાવ્યો છે.
અરે અમારો ઘર છે.
પડી પછાડી વય કરી દેતા યારે.
તાણ અને ભરજો, પછી વાઘ આવે છો જાય.
અલે આ હારું છે ભાઈ, વાંધો નહીં. અરે વાત સાચી છે હો.
હા, વાઘ અમારા જ બીવાય છે.
એ વાત સાચી છે હો, તમારે કઈ હેડો.
એવું એવું છે.
હા હેડો
તાણ
લે જો.
હેડો, દાડો હાથમી ગયો સાહેબ.
હા
જો અલ્યા
તો ભાઈ, એ તાર ઘરમાંનો મળતો મળતો
હેડો માર ઘરમાં, માર ઘરમાં.
મોચો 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 દીધો
મળતો મળતો તારે મળતો.
અમારા ઘેરમાં.
મોચો.
અરે મારું ઘર, આ મારું છે.
આ તારું કાં છે?
અરે
અમારી આપણે ઓમા
અરે
ઓમાં બે વાંધા
ઓમા ઓમા
આવો બેહો બેહો, પોણી પાવું પેલા.
લે છો ભાઈ, વાંચે. અરે મોર ઘરમાં કાલ કોઈ કરે નહીં પાછા.
ઓય શીતળી ના તો આપણા માથા પૈસા કેટલા ભર્યા છે પાછા.
હું કીધું મોર પાછા હાજી.
બેહો બેહો બેહો.
હા
હવે તમારો છોકરો છે ને, કાલે ઓછી કાઢશું.
કાલે.
હા, રાત પડી ગઈ આજે.
અરે આપણે
શું કીધું?
હા
રાયમનજી, અરે હું કશું પેટમાં લાગી જાય બધો.
કાલે ઓછી કાઢશું.
આ બધું ઊંઘવાનું કરજો.
હું છે આ કોઈ નહીં આલે
ઓવા આ બાય આ થાઈ જશે તો.
અને ખાવાનું છે માં
ખાવા તો અમારે ખાવું છે
ના, અમે તારે ખાવું જ નહીં.
રોટલા બનાવો.
તારે.
ના ના,
આલ્યા
હા,
અમે ઊંઘવું છે, મારે આરામ કરવો છે.
એ ના ના
ફોન કરું, રોટલા બનાવું ઘરમાં.
ના,
રોટલા નહીં કરવામાં કાલની વાત કાલે.
હું તો આ બેઠા બેઠા ફોન કરીને રોટલા મંગાવું છું.
અરે હા, પેઢીઓ ભરાઈ જશે.
આ પગ ભરી જાય. ના, અમે ઊંઘવું છે.
એટલે છેલ્લે છેલ્લો રૂમ રહ્યો ને, એ એ રહોડું છે મારું.
અરે
ના, અમે ઊંઘવાનું.
આ ઊંઘવાનું છે.
હે અરે ઊંઘવું
આજા થઈ જાય આપણે.
આ ઊંઘો ઊંઘો,
વાંકા ઊંઘી.
આ આ
હા
હુઈ જાઓ.
ખાઈ પાછા નહીં ઊંઘવાની પાછા.
લા હુઈ જાઓ, હુઈ જાઓ,
અને આપણે હમણાં દાડા ઉગી જા પાછો, ઊંઘી જા.
હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ.
હે ભગવાન, હે ભગવાન, આ મારો બેટો પેલો જાય.
દો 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 દો, આપણે નહીં પોકે કે.
અલ્યા મારો બેટો કર્યા.
અરે આ છો
પૂજા, એ પૂજા, એ પૂજા, બોલો બોલો.
શુભ છે. અરે શુભ જતા લે. એ શુભ, અરે આ રાતના બે વાગ્યા છે નાખો છો ભાઈ.
અરે ભાઈ, અરે અરે રાયમલજી દોડો, અરે દાડો કીએ, દોડો દોડો, અરે દાડો કીએ.
એ શુભ, અરે આ જો બીજો એ ભાઈ વાત કર.
અરે
અરે અરે અરે ડાયરેક્ટ રાયમલજી, અરે દોડો દોડો, અરે રાયમલજી, અરે હા તું મને સારી દોડ દોડજે દોડજે.
ઓય જા શુભ, એ ભાઈ ડાકો ફાટી ગયો મારો. શુભ
અલ્યા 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 સડાકી મને સડાકી તું પછી સડ પકડ પકડ પકડજે.
શુભ ચડી શકતો નહીં.
અલ્યા પાછું આવે છે લ્યા.
દળો લે, દળો દળો
અલ્યા પેલા રાયમલ દોડજે, દોડ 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 દોડ, દોડજે દોડજે.
અરે આ ઉભા લે. હજી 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 સાથ નહીં, સાથ નહીં. લે આજે શુભ આજે શુભ આજે.
અલ્યા આ ચડી જો,
દળો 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 દળો.
સંજય સંજય સંજય, ઊંચા કરજે ઊંચા કરજે.
અરે આ ઉભા રે ભાઈ.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. ઝડપી
અલ્યા અલ્યા ચાલ ચાલ ચાલ.
આઈ જાઓ, ઇધર ઇધર રાખ રાખ આવો.
ભાઈ આવજો ભાઈ.
ઉપર હું આગળ છું થોડો, પછી તમે હાથ કરીને ખેંચ લો.
અલ્યા સંજય સંજય
આગળ ભાઈ, ભાઈ આગળ ભાઈ, આગળ
સંજય લ્યા
આઈ જાઓ.
આગળ ભાઈ,
તમારો ભૂરિયો ભૂરિયો કઈને અમારો આ કાઢી નાખ્યો.
આગળ ભાઈ, ભાઈ આગળ ભાઈ આગળ.
લાવ હાથ લાવ, એક હાથ લાવ.
હા હા
પકડજે, હા પકડજે.
લ્યો.
અલ્યા મારું બેટું ચાલીએ હે કાતું લ્યા.
અલ્યા શુભભાઈ આવજે, શુભભાઈ આવજે.
પકડજે, અલ્યા પકડજે લ્યા.
લે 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 શુભભાઈ, શુભભાઈ, શુભભાઈ લે.
હા સર, તો લ્યા. અલ્યા શું પકડી લ્યા?
ઓ લે શુભભાઈ, શુભભાઈ, શુભભાઈ લે, શુભભાઈ લે, મારો પગ પકડ. શુભભાઈ આઈ જા, શુભભાઈ આઈ જા, આઈ જા.
કાકાજી હો,
લે લે પકડ છે, લે શુભભાઈ પકડ
કાકાજી,
અલે લેતા આવશે લ્યા.
પકડ. હાય આવજે આવજે, અને પેલા લેતા જા અંગતે.
કાકાજી હો,
શુભભાઈ મેં કઈ લેતા હોય
અલ્યા જોજો લ્યા.
મારા મેકાઈ જાય એવું છે રાયમલજી.
નહીં મેકાય.
કાકાજી હો, કાકાજી.
આઈ જા, આઈ જા.
અલ્યા શું ભરાઈ ગયું છે લ્યા?
અલ્યા અલ્યા લે લે,
શુભભાઈ પગ પકડ, શુભભાઈ પગ પકડ, શુભભાઈ પગ પકડ.
કાજે કાજે ધોત્યો.
હા લે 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 લે.
શુભભાઈ લે મારું પકડ.
જલ્દી કરો કે.
કાકાજી હો, કાકાજી, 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 કાકાજી.
લે આઈ જા, આઈ જા. લે પકડ, લે પકડ, લે પકડ, લે લે. હા લે પેલા
પકડ પકડ પકડ
અલે મને પકડો કર્યા.
કાઢ લે, પેલા પકડજે,
પકડ પકડ પકડજે
અલે મને પકડો કર્યા.
પકડજે, પકડી લે, પકડ લે.
અરે પકડો કર્યા, પકડો કર્યા,
પકડજે પકડજે.
હા
પકડો પકડો.
તો ક્યાં તો લઈ ગયા છે? વાગ્યા શું લઈ ગયા?
અરે
પોણી પોણી.
હલા પોણીની વાત એક બાજુ જવા દે.
પગ ભાજી ગયા. અલે જેટલા જોઈ લે ભૂરિયો તમારો.
અને આ જોજ્યા શું લઈ ગયા?
અરે આ મોઢું હુકાઈ ગયું,
અલ્યા આમ આ મારો ભુજ્યો છે એટલે ગયો, જો દેખાતો નહીં મારો બેટો.
શું દેખાતો નહીં.
આ પતંગ છે એટલે લઈ ગયો મોકણીયો.
એ ઓહો,
આ વાયરો જોજે, વાયરો સરાઈ ગયો છે.
પેલા પેલા જ્યાં ચોમાસી જેવું દેખાય છે.
એવું દેખાય છે કે
શું ભાઈ?
અલ્યા ઘુમરિયો ખાય છે, ઘુમરિયો.
અરે આ તો પવન દેવ કહેવાય, આ તો તાર નહીં હાથ રૂપિયા લે.
ભોરિયો તો નહીં હાથમાં આવ્યો એવું કરી એકમો.
ગયું નહીં આવ્યો.
આ સડી ગયો
ના અલ્યા નેસો ઉતારતો નહીં, નેસો ઉતાર, નેસો ઉતાર.
જેવું જાય. ઓ
તમે આવો બધી પતંગ ઉડા લઈ આવ્યો તો?
અલ્યા
આ શોમો લાયો તો
હા,
મારો ગુજરો કે મારા પતંગની નહીં લેવી અને મોટો પતંગ લઈ આલો.
તે જેની પતંગડી આલી હોય તો
પતંગની તો નતો ગમાતો એમ તો.
શોભા તને કઈ કીધું લાવવાનું બધું પતંગ?
લે હજે જી હેડો કેજો કે હજે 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 હાથમાં આવો તો વળી.
હે જો. વાહ અરે આ ભૂયો.
અરે પાછો વળકે. અરે રાયમલજી દોડજે.
એ અમે તો દેખાતો નહીં,
અરે દેખાતોય નહીં, મારે શું કરવાનું? કેટલા જુઓ. હા મારો પુણ્યો જોજે દેખાતોય નહીં.
અમે તો દેખાતો નહીં. આમ જો, આમ જો, અમે દેખાતો નહીં.
અને શું કરવાનું મારે? મારે ભૂરિયો જતો રહ્યો છે પતંગ લઈ. આ ભૂરિયો દેખાતો નહીં.
અરે શું ભાઈ,
એટલે હું કા રોવો છો? હું કા રોવો છો તમે?
અરે મારો ભૂરિયો નહીં દેખાતો.
અલે નેસો ઉતરશે, શોખ તો ઉતરશે કે?
અલ્યા આમાં હાથ પીવરો કે ના પીવરો?
સોનો સોનો
અરે નહીં પીવરો, હાથ તો દેવા દો આમાં.
ખાલી કાલ પકડ.
અલે ઉતરશે શોખ તો.
ના ભૂલ્યા ઉભો જ રહ્યો.
એ ભુરિયા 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 ભુરિયા, એ ભુરિયા દેખ રે ગો ભુરિયા.
ના રોળ આવ્યો, રોળ આવ્યો લે ભૂલ્યો.
અલ્યા રોડ આવી ગયો રાયમલજી. અલ્યા ઉભા રહો ભૂરિયા.
અલે રોળ આવી ગયો લે.
અલ્યા.